સમાચાર ભિલોડાથી. ભિલોડાના રામપુરીમાં ફાયરિંગની ઘટના સામે આવી છે. રાત્રિના સમયે ઘરમાં સૂતેલી મહિલા પર ફાયરિંગ કરવામાં આવ્યું. ફાયરિંગની ઘટનામાં મહિલાનું મોત નીપજ્યું છે. ઉર્મિલા તાબિયાડ નામની મહિલા પર ફાયરિંગ કરવામાં આવ્યું. મોડી રાતનો બનાવ છે કે જ્યાં મહિલા પર ફાયરિંગ કરવામાં આવતા તેનું મોત નીપજ્યું. બનાવને લઈને ભિલોડા પોલીસ અને એએસપી સહિતનો જે કાફલો છે તે ઘટના સ્થળે પહોંચ્યો. તે મહિલાનું જે મૃતદેહ છે તેને પોસ્ટમોર્ટમ માટે ભિલોડા કોટેજ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. તો જે પ્રકારે ફાયરિંગની ઘટના સામે આવી છે, ભિલોડાનો બનાવ છે. રામપુરી ગામે 45 વર્ષીય મહિલા પર ફાયરિંગ કરવામાં આવ્યું. અજાણ્યા શખ્સ દ્વારા આ ફાયરિંગ કરવામાં આવ્યું છે, જેમાં મહિલાનું મોત નીપજ્યું છે. ઉર્મિલાબેન તાબિયાડ નામની મહિલાનું મોત નીપજ્યું. 45 વર્ષીય મહિલા હતી. રાત્રિના સમયે ઘરમાં સૂતેલી હતી તે વખતે ફાયરિંગ કરવામાં આવ્યું અને ફાયરિંગની ઘટનામાં જે મહિલા છે તેમનું મોત નીપજ્યું છે. બનાવને લઈને ભિલોડા પોલીસ અને એએસપી સહિતનો જે કાફલો છે તે ઘટના સ્થળે પહોંચ્યો અને જે મહિલા પર ફાયરિંગ કરવામાં આવ્યું અને તે જ મામલે હવે પોલીસ દ્વારા તપાસ તેજ કરવામાં આવી છે. મહિલા રાત્રિના સમયે ઘરમાં સૂતી હતી તે વખતનો બનાવ છે. મહિલાને ગોળી વાગતા તેનું મોત નીપજ્યું છે.
મારું નામ તબિયાર જીતેન્દ્રભાઈ પુનાજી છે અને આજે રાત્રે મારા ભાઈના ઘરે છોકરા અને મારી ભાભી એકલી હતી. એ વખતે રાત્રે 2 વાગે ગોળી મારી છે પગ ઉપર અને એનું મૃત્યુ પામ્યા છે. અને જે માણસ કરવાળો છે એ ગામનો છે. એને અગાઉ મતલબ 3-4 વર્ષથી એમને જોડે ઝઘડા થતા આમ નામ 2-2 મહિના, 3-3 મહિને. એના અગાઉ કેસ બી થયેલો હતો એના ઉપર ને અત્યારે આજે ગોળી મારી એનું મૃત્યુ પામેલા છે.